Chakli ane Kagda ni Dukan. એક સમયની વાત છે, એક જંગલમાં બજાર હતું. આ બજારમાં એક હતી ચકલીની ફળની દુકાન અને બીજી હતી કાલુ કાગડાની રમકડાની દુકાન. ચકલીની દુકાન હંમેશા તાજા, સુગંધિત અને રંગબેરંગી ફળોથી ભરેલી હોય છે. સફરજન, કેળા, જામફળ, દ્રાક્ષ, જે જોઈએ એ મળે. ચકલી બોલી, રસીલી કેરી, તાજા સફરજન, મીઠી દ્રાક્ષ, બધું જ મળશે ચકલીની દુકાન પર. કાલુ કાગડાની દુકાન પર ટ્રક, કાર, ઢીંગલી અને રોબોટ હતો. દરરોજ એ છોકરાઓને બોલાવવા માટે જોર જોરથી બોલતો, આવો આવો બાળકો, ટ્રક, કાર, ઢીંગલી અને રોબોટ બધું જ મળશે કાલુ કાગડાની દુકાન પર. આ બંને દુકાનનો સૌથી પ્યારો ગ્રાહક હતો ટોની પોપટ. ટોની એ એક લીલા પાંખોવાળો વાતુડિયો પોપટ હતો. દરરોજ સવારે આ બજારમાં આવતો અને બંને દુકાન પર જાતો. ટોની બોલ્યો, ચકલીબેન, મને બધાથી મીઠા કેળા આપજો. ચકલી બોલી, તારી માટે તો હંમેશા બધાથી મીઠા કેળા જ હશે ટોની. ટોની બોલ્યો, દીદી, હું ફરી આવીશ. ચકલી બોલી, પછી જરૂર આવજે ટોની. પછી એ કાલુ કાગડાની દુકાન પર જાય છે. ટોની બોલ્યો, કાલુ ભૈયા, આ કાર બતાવજો તો. કાલુ બોલ્યો, હા ટોની, દેખાડું છું દેખાડું છું. કાલુ કાગડાએ કાર બતાવી. ટોની બોલ્યો, આ કાર સાચે કા ઉડે છે? કાલુ બોલ્યો, ના ના મારા પ્યારા ટોની, આ કાર ઉડતી નથી, આ કાર જમીન પર ચાલે છે. દૂરથી એક શિયાળ આ બધું જોઈ રહ્યો હતો અને મનમાં ને મનમાં વિચારતો હતો કે આ બધું હું એક દિવસ ચોરી કરી લઈશ અને પોતાની દુકાન ખોલીને માલામાલ થઈ જઈશ અને આ બધી ચોરીનું નામ હું કાલુ કાગડા ઉપર નાખી દઈશ. પણ કોઈ નહોતું જાણતું કે આ બધી હસી પાછળ કાળા વાદળ પણ છવાયેલા હતા. બીજી સવારે કાલુ Kagdo ચકલીની દુકાન જોઈને મનમાં વિચારે છે કે જોવો તો ખરા, ચકલીની દુકાન પર હંમેશા બધા લોકો જમા થયેલા હોય છે અને મારી રમકડાની દુકાન સાવ સુમસાન. જો ચકલીની દુકાન અહીંયા ના હોય તો બધા લોકો મારી પાસે આવશે. રાતના અંધારામાં કાલુ કાગડાએ એક ચાલાક યોજના બનાવી. જો આ મધુમક્ખીનો છત્તો ચકલીની દુકાન પર લાગી જાય તો બધા ગ્રાહકો ચકલીની દુકાન પર જવાથી ડરશે અને પછી મારી દુકાન પર આવશે. એમ વિચારીને એ મધુમક્ખીનો છત્તો લગાડવાનો ચાલુ કરે છે. એટલામાં ત્યાં ટોની પોપટ ઝાડની ડાળી પર આવીને બેસે છે. ટોની બોલ્યો, આ કાલુ ભૈયા શું કરે છે? અત્યારે મારે મોડું થાય છે એટલે મારે ઘરે જવું પડશે, સવારે હું પૂછી લઈશ. એમ વિચારીને પોપટ ત્યાંથી ચાલ્યો જાય છે. કાલુ કાગડાએ મધુમાખીનો છત્તો ચકલીની દુકાન પાસે ઝાડની ડાળી પર ટાંગી દીધો.
સવાર થતાં જ જંગલમાં ભાગદોડ ફેલાઈ ગઈ. લોકો ચકલીની દુકાન પાસે જવામાં ડરતા હતા. પક્ષીઓ બોલવા લાગ્યા, અહીંયા તો મધુમાખી છે, આપણે અહીંયા ના આવવું જોઈએ. કબૂતર બોલી, આ મધુમાખી અચાનક અહીંયા કેમ આવી ગઈ હશે? ચકલી આ બધું જોઈને ખૂબ જ પરેશાન થઈ ગઈ. ચકલી બોલી, આ શું થાય છે? મારી દુકાન પર માણસો કેમ નથી આવતા? પછી ચકલીએ એ મધુમક્ખીનો છત્તો ત્યાંથી હટાવી દીધો અને એટલામાં જ ટોની ત્યાં આવે છે. તેણે રાતે જોયું હતું કે કાલુ Kagdo કંઈક કરતો હતો. ટોની પોપટના મનમાં મોટું સંકટ હતું. એ એના મિત્ર કાલુ કાગડાની બેઇજ્જતી કરવા માંગતો ન હતો, પણ સાચું બોલવું પણ ખૂબ જ જરૂરી હતું. પોપટ બોલ્યો, જો મેં મોઢું બંધ રાખવાનું વિચાર્યું તો ચકલી દીદીની દુકાન મુસીબતમાં છે અને જો હું સાચું બોલ્યો તો કાલુ ભૈયા શાયદ મારાથી નારાજ થઈ જશે. હવે હું શું કરું? પણ એ હિંમત કરીને ચકલી પાસે ગયો અને બોલ્યો, હું તમને એક મહત્વની વાત કહેવા માંગુ છું. ચકલીએ કહ્યું, હા ટોની, બોલ, હું સાંભળું છું. પોપટે કહ્યું, પેલો જે મધુમાખીનો છત્તો તારી દુકાન ઉપર લાગ્યો છે એ કાલુ ભૈયાએ લગાવ્યો છે. મેં રાતે તેણે આવું કરતા જોયા હતા. ચકલીએ કહ્યું, શું? કાલુ Kagdo આવું કઈ રીતે કરી શકે? પોપટે કહ્યું, મને નથી ખબર, પણ મને લાગે છે કે એમણે તારી દુકાનથી ઈર્ષા થાય છે. ચકલીએ પોપટની સલાહ માની અને જંગલની મહારાણી મોરની પાસે ગઈ. ચકલી બોલી, મહારાણીજી, જંગલમાં કંઈક ખોટું ચાલી રહ્યું છે. કાલુ કાગડાએ મારી દુકાન ઉપર મધુમાખીનો છત્તો લગાવી બધા લોકોને ડરાવ્યા છે. મોરનીએ કહ્યું, આ તો મોટી વાત છે. કોઈની પણ મહેનતને નુકસાન પહોંચાડવું એ જંગલના નિયમોને વિરુદ્ધ છે. હું પોતે જઈને જોઉં છું. મહારાણી મોરનીએ નક્કી કર્યું કે કાલુ કાગડાની ચાલાકી બધાની સામે લાવશે. મહારાણીએ કહ્યું, ટોની, તું પણ સાથે ચાલ, બધાને સાચું શું છે એ ખબર પડવી જોઈએ. રાતનું અંધારું જંગલ ઉપર ફેલાયેલું હતું. કાલુ Kagdo ફરીથી મધુમાખીનો છત્તો લઈને આવ્યો. એની આંખોમાં નવી ચાલ ચાલવાની ચમક હતી. કાલુ બોલ્યો, હવે કોઈ નહીં બચે. મારે પાછો મધુમાખીનો આ છત્તો લગાડવો પડશે, એટલે કોઈ ચકલીની દુકાન પર નહીં જઈ શકે. પણ એ નહોતો જાણતો કે એની આ ચાલાકીને જંગલની મહારાણી મોરની પણ જોતી હતી. મોરનીએ ઝાડીઓની પાછળ સંતાઈને કાલુ Kagdo શું કરે છે એ જોયું. મોરનીએ કહ્યું, કાલુ, ઊભો રે. કાલુ તો ડરના કારણે ધ્રુજવા લાગ્યો. કાલુએ કહ્યું, મોરનીજી, હું માફી માગું છું. મારાથી ભૂલ થઈ ગઈ. હું લાલચમાં આવી ગયો હતો. મોરનીએ કહ્યું, જંગલના નિયમો સાફ છે કાલુ, કે કોઈની પણ મહેનતને નુકસાન નથી પહોંચાડવાનું. તું તારી ભૂલને માની લે, પણ સજા તો તને મળશે જ. Kagdo બોલ્યો, જી હા, હું સજા મેળવવા માટે તૈયાર છું. મહારાણી મોરનીએ નક્કી કર્યું અને કહ્યું કે તારે મહેનત કરવી પડશે કાલુ, ત્યારે જ તને હકીકતમાં સન્માન મળશે. બીજા દિવસે કાલુ Kagdo મહારાણી મોરનીના કહેવા મુજબ ચકલીની મદદ કરે છે. ત્યાં એક ચાલાક શિયાળ ત્યાં આવે છે અને મનમાં વિચારે છે કે હવે હું ચોરી કરીશ તો નામ કાલુ કાગડાનું જ આવશે.
રાતના અંધારામાં જ્યારે બધા સૂઈ રહ્યા હતા ત્યારે ચાલાક શિયાળ ધીમે ધીમે ચકલીની દુકાન પાસે પહોંચ્યો. શિયાળ બોલ્યો, આજે હું એક પણ વસ્તુ નહીં છોડું. શિયાળે ચકલીની દુકાનમાંથી બધા ફ્રૂટ ચોરી લીધા અને કાલુ કાગડાની દુકાનમાંથી બધા રમકડા. શિયાળ બોલ્યો, આજે તો હું બહુ જ ખુશ છું, મેં ચકલી અને કાગડાની દુકાનમાંથી બધી વસ્તુને ચોરી લીધી છે. ત્યાર પછી શિયાળ ત્યાંથી ચાલ્યો ગયો અને સવાર થતાં જ ચકલી દુકાન ખોલવા માટે પહોંચે છે અને જોવે છે તો દુકાનમાંથી બધા જ ફળ ચોરી થઈ ગયા હતા. ચકલી બોલી, મારા બધા ફળ ક્યાં છે? આવું કઈ રીતે થઈ શકે? બીજી બાજુ કાલુ Kagdo પણ દુકાને પહોંચ્યો. કાલુ બોલ્યો, મારા રમકડા ક્યાં છે? બધા ગાયબ. આ તો ચોરી થઈ છે. જંગલના કેટલાક પક્ષીઓ સમજ્યા વિચાર્યા વગર કાલુ કાગડા પર શક કરવાનું ચાલુ કરી દે છે. કોઈ કહે છે કે કાલુભાઈ પહેલેથી થોડાક લાલચી છે, તો હોઈ શકે કે એમણે જ ચોરી કરી હોય. એણે જ ચકલીની દુકાનના ફળ અને તેની દુકાનમાંથી રમકડાની ચોરી કરી હશે અને પછી એ માસૂમ બનતો હશે. કાલુ કાગડાએ આ બધી વાત સાંભળી અને તે ખૂબ જ દુઃખી થયો. કાલુ બોલ્યો, મેં ક્યારેય પણ ચોરી કરવાનું વિચાર્યું નથી. હું તો મહેનતથી મારી દુકાન ચલાવું છું, પણ બધા મને શકની નજરથી જોવે છે. કાલુ Kagdo ચકલી અને ટોનીને મળવા ગયો અને બોલ્યો, મને લાગે છે કે કોઈ મારા પર ખોટી રીતે ચોરીનું નામ ચડાવે છે. મારે હવે સચ્ચાઈ સાબિત કરવી પડશે. ચકલી બોલી, કાલુ, મને ખબર છે કે તે ચોરી નથી કરી. આપણે સાથે મળીને સાચું શું છે એ શોધીશું. ટોની બોલ્યો, મને પણ કાલુભાઈ ઉપર કોઈ શક નથી. હું આજે રાતે ઝાડ પર સંતાઈને જોઈશ કે કોણ ચોર છે. રાતનો સમય થઈ ગયો હતો. ત્યાં દુકાન પર ચાલાક શિયાળ આવે છે અને ચોરી કરવા લાગે છે. ત્યાં ટોની પોપટ આ બધું જોઈ રહ્યો હતો અને પછી ટોનીએ કાલુ અને ચકલીને આ ખબર આપી. ચકલી બોલી, તો કાલુએ ચોરી નહોતી કરી, પણ એ શિયાળ હતું. કાલુ બોલ્યો, હું ખુશ છું કે એની સચ્ચાઈ બધાની સામે આવી. હવે આપણે શિયાળને પકડવો પડશે. આપણે કંઈક યોજના બનાવીશું અને એ શિયાળને રંગે હાથ પકડીશું. અને બીજી રાતે ચકલી, ટોની અને કાલુ મળીને દુકાન પર એક પાંજરું છુપાવી દીધું, જેમ કે કંઈ થયું જ નથી. અંધારી રાત થઈ ગઈ હતી. ત્યાં ચાલાક શિયાળ ત્યાં આવે છે. શિયાળ બોલ્યો, કોઈ નથી જોઈ રહ્યું. હવે હું આ બધું ચોરી કરીને અહીંયાથી નીકળી જઈશ. પછી બધા કાલુ કાગડાને જ ચોર માનશે. શિયાળ દુકાન પર પહોંચ્યું અને ધીમેથી ફળ ઉપાડ્યું. ત્યાં તેના પર પાંજરું પડ્યું અને શિયાળ એ પાંજરામાં ફસાઈ ગયો. શિયાળ બોલ્યો, અરે, આ શું થયું? છોડો, મને જવા દો. શિયાળ હવે પિંજરામાં ફસાઈ ગયું હતું અને આજુબાજુના બધા પક્ષીઓ પણ ભેગા થઈ ગયા. પક્ષીઓ બોલવા લાગ્યા, અરે, આ હતો ચોર. અમે તો કાલુભાઈને ચોર સમજી બેઠા હતા. મેં કહ્યું હતું ને કે મેં કંઈ નથી કર્યું. બધા લોકો મહારાણી મોરની પાસે ગયા અને બધી જ વાત તેમને કરી. મહારાણી મોરનીએ કહ્યું, તારી ચોરીને કારણે એક નિર્દોષ પર લાંછન લાગ્યું. શિયાળ બોલ્યું, મહારાણીજી, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. બસ થોડીક લાલચ આવી ગઈ હતી. ટોની બોલ્યો, અને તે કાલુની ઇજ્જત બગાડી નાખી.
મહારાણી મોરની બોલી, આ જંગલમાં ઈમાનદારી બધાથી મોટો નિયમ છે. કોઈ પણ એને તોડશે તો તેમણે સજા મળશે. એટલે હવે આ શિયાળને જેલમાં નાખી દ્યો. મહારાણી મોરનીએ શિયાળને એક મહિનાની સજા સંભળાવી અને તેને જંગલની જેલમાં નાખી દીધો, જ્યાં શિયાળ દરરોજ જેલની સાફ સફાઈ પણ કરશે અને પોતાની ભૂલને સ્વીકાર કરશે. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે ઈર્ષા અને ચોરી ક્યારેય પણ ન કરવી જોઈએ. મહેનતથી કરેલા કામ સાથે ઇજ્જત અને સફળતા બંને મળે છે, જ્યારે ઈર્ષા અને ચોરી આપણને જીવનમાં દુઃખ અને પીડા આપી શકે છે.